શું ફ્રેન્ડ્સ, શિયાળામાં તમે હળદર આથો અને તે કાળી થઈ જાય છે, તેના ઉપર ચિકાસ આવી જાય છે અને તેનો ટેસ્ટ ફરી જાય છે, તો આ ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો ને તો તમારી હળદર છે તે ક્યારે પણ કાળી નહીં થાય કે ચિકાસ નહીં આવે. અને ડબ્બા ભરીને હળદર આથશો ને તો પણ તે લાંબો સમય સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. બસ નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. તો હળદર આથવા માટે આપણે અહીંયા 250 ગ્રામ એટલે કે 250 ગ્રામ જેટલી હળદર લીધી છે. અહીંયા મેં બંને હળદરનો ઉપયોગ કરેલો છે. તમે કોઈ પણ એક હળદરનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે સિઝન છે ને એટલે આ રીતની આંબા હળદર અને પીળી હળદર બંને મળે છે, એટલે આપણે બંનેનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે હળદરને જ્યારે બજારમાંથી લઈ આવીએ ને ત્યારે આપણે તેને સારી રીતે ધોઈ લેવાની છે અને સાથે આપણે આ રીતે એક આદુનો ટુકડો પણ લીધું છે. આદુ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું અથવા સ્કીપ પણ કરી શકો છો. તો હવે હળદર આપણે ધોઈ લીધી છે ને, તો આ રીતે તેની છાલ હટાવી દેવાની છે અને હંમેશા હળદરને ધોઈને જ ઉપયોગમાં લેવાની છે. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે માર્કેટમાંથી હળદર ખરીદો ને પછી તમારે તેને ઘરે લઈ આવીને ધોઈ લેવાની છે. ધોયા પછી જ તમારે હળદરનો ઉપયોગ કરવાનો છે. તો હળદર છીણીએ છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધી ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ફ્રેન્ડ્સ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેનાથી આ હળદર છે તે ચીકણી અને કાળી પડી જાય છે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે હળદરની છાલ આ રીતે અલગ કરી રહ્યા છીએ. હવે તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, ઘણી વખત બધા લોકો શું કરતા હોય, આમનામ હળદર છાલ કાઢીને એક પ્લેટમાં કલેક્ટ કરતા જતા હોય છે, પણ એવું નથી કરવાનું ફ્રેન્ડ્સ. આ હળદરને તમારે તરત પાણીની અંદર ઉમેરી દેવાની છે, જેથી હળદર કાળી ન પડે. હળદર કાળી પડી જવાનું બસ આ જ એક કારણ છે કે તમે તેને પાણીમાં નથી રાખતા. અત્યારે આપણે છાલ ઉખાડીને તરત તેને પાણીમાં જ ઉમેરી દેશું. આ રીતે આપણે આંબા હળદરની પણ છાલ હટાવી લેશું અને કોઈ હોય પથ્થરનો ડાઘ તો આપણે તેને હટાવી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ આ રીતે બધી છાલ હટાવતા જશું અને તેને પાણીમાં ઉમેરતા જશું. ઘણી વખત આપણે ઉતાવળ હોય ને ફ્રેન્ડ્સ, તો શું કરીએ, ફટાફટ આપણે તેની છાલ હટાવી દઈએ અને તેના ટુકડા કરીને મસાલા કરી દેતા હોય છે, પણ એવું નથી કરવાનું ફ્રેન્ડ્સ. ખાસ નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે, જેથી આ હળદર છે આ થેલી તે લાંબો સમય સુધી તમે તેને સ્ટોર કરી શકો. તો હળદર ડૂબે એટલું આપણે પાણી લીધું છે, તેની અંદર આ રીતે હળદર ઉમેરતા જશું અને બાકી રહેલી હળદરની આપણે છાલ હટાવી લેશું. તો હવે આપણે શું કરવાનું છે, આ હળદરને સરસ ઘસીને પહેલાં સાફ કરી લેશું અને સાફ થઈ ગયેલી હળદર છે ને તેને હવે તમારે સમારી લેવાની છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમારે જો લાંબી ચિપ્સ રાખવી હોય તો તે રીતે પણ કટ કરી શકો છો અને આ રીતે તમે ગોળ ગોળ રાઉન્ડમાં પણ કટ કરી શકો છો, પસંદ તમારી છે. આ રીતે આપણે સરસ કટિંગ કરી લેવાનું છે સ્ટેપ બાય સ્ટેપ બધી હળદરનું. શિયાળામાં ફ્રેન્ડ્સ તમને શરદી, ઉધરસ, કફની તકલીફ રહેતી હોય ને તો સિઝન છે ને તો લીલી હળદર મળે છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી શિયાળાની સિઝનમાં ભરપૂર માત્રામાં હળદર ખાઈ લેવી જોઈએ, જેથી આપણે રોગ પ્રતિકારક શક્તિ પણ વધે અને શરીરમાં નવી શક્તિનો સંચાર થાય. હળદર આપણા સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે.
જો તમે હળદર ખાવાનું ચાલુ કરી દેશો ને શિયાળાની અંદર એક ચમચી જેટલું, તો તમને શિયાળામાં ક્યારેય પણ શરદી ઉધરસની તકલીફ નહીં થાય ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરવા જેવું છે. આથેલી હળદર ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને આ હળદરને જો તમારે આખું વર્ષ માટે સ્ટોર કરવી છે ને ફ્રેન્ડ્સ, તો કમેન્ટ જરૂરથી કરજો. આપણે તે રેસીપી વિડીયો પણ જરૂરથી લઈ આવશું. હવે સેમ પ્રોસેસથી આપણે આદુને પણ સરસ પાણીમાં રાખેલું હતું છાલ હટાવીને, તેને પણ આપણે કોરું કરી લેશું અને આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેશું. આદુ ટેસ્ટમાં સારું લાગે છે એટલે તમે જરૂરથી ઉમેરજો, પણ ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા આપણે આ રીતે સિમ્પલ જ હળદર રાખેલી છે, પણ જો બાળકો ન ખાવાના હોય ને ફ્રેન્ડ્સ, તો તમે આની અંદર લીલું મરચું આવે છે તે પણ ઉમેરી શકો છો, જેથી હળદર છે તે સરસ ફ્લેવરફુલ બનીને રેડી થાય. જો એમ સિમ્પલ પસંદ ન હોય ને તો આ રીતે આપણે બધી જ હળદર છે તેના ટુકડા કરી લીધા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આદુ અને આ રીતે હળદર બધી આપણી કટ છે. આ રીતે આપણે મીડિયમ સાઇઝના જ ટુકડા રાખેલા છે. તો આ રીતથી ફ્રેન્ડ્સ હળદર આથશો ને એટલે ક્યારેય પણ કાળી નહીં થાય કે તેની અંદર ચિકાસ નહીં આવે. તો હવે આપણે પાણીમાં ઉમેરવાની નથી હળદરને, ફક્ત આપણે જ્યારે છાલ ઉખેડીને ગાંઠિયો રાખેલો ને ત્યારે જ આપણે તેને પાણીમાં ઉમેરવાની હતી. તો હવે હળદરને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. આદુ હળદરના ટુકડા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એકલી તમે અહીંયા આંબા હળદર અથવા પીળી હળદર પણ બનાવી શકો છો, પણ આપણે બંને રાખેલી છે, સિઝન છે એટલે મળે છે. તો આ રીતની આપણી હળદર કંઈક રેડી છે ફ્રેન્ડ્સ. તો બસ આમાં સિમ્પલ મસાલા છે. તો હવે તેમાં આપણે ઉમેરવાનું છે નમક. નમક થોડું આગળ પડતું ઉમેરવાનું છે અને સાથે જ આપણે ઉમેરી દઈશું 2 લીંબુનો રસ. આ જ્યારે પણ આપણે કોઈ પણ વસ્તુ આથીએ ને ફ્રેન્ડ્સ, ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે ખારાશ અને ખટાશ તે થોડી ચડિયાતા પ્રમાણમાં લેવાની, જેથી શું થાય કે આપણું કોઈ પણ અથાણું બનાવીએ ને તે લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ ને તેની અંદર ફૂગ ન આવે, ચિકાસ ન આવે કે તે કાળું ન પડી જાય. અને સાથે જ આપણે એક લીંબુના ટુકડાને પણ સાથે આ રીતે ઉમેરી દેવાના છે, જેથી આ હળદરને તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો અને હળદર કાળી ન થાય કે તેની અંદર ચિકાસ ન આવે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી હળદર અથાઈને રેડી છે. તો હવે આ હળદરને આપણે એર ટાઈટ કાચના જારની અંદર સ્ટોર કરવાની છે. કોઈ પણ અથાણું બનાવો કે કોઈ પણ આ રીતે આથેલી વસ્તુ બનાવો ને ફ્રેન્ડ્સ, ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે તેને કાચના જારમાં અને એર ટાઈટ હોય ને તેમાં સ્ટોર કરવાનું છે, જેથી તમે તેને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો અને તમારી વાનગી છે તે ખરાબ ન થાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી આથેલી હળદર રેડી છે. તો તેને આપણે આ રીતે સાફ કાચના જારમાં સ્ટોર કરી દઈશું. અને આ હળદરને તમે 2થી 3 દિવસ સુધી ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો અને જો ફ્રીઝમાં રાખશો ને તો લાંબો સમય સુધી જરા પણ ખરાબ નહીં થાય. ફ્રીઝમાં તમે મહિના સુધી રાખશો ને તો પણ આ હળદર ખરાબ નથી થવાની. અને ઠંડીની સિઝન હશે ને તો 2થી 3 દિવસ સુધી તમે તેને બહાર પણ સ્ટોર